અમરેલીના ધારી તાલુકાના કેનાલપરા વિસ્તારમાં થોડા સમય પહેલા ખેડૂત દેવસનભાઈનું વીજ શોર્ટ લાગવાથી દુઃખદ અવસાન થયું છે. આ ઘટનામાં શોકગ્રસ્ત પરિવારને પીજીવીસીએલ દ્વારા પાંચ લાખ રૂપિયાની મદદ આપવામાં આવી હતી. કાર્યક્રમમાં ધારાસભ્ય તેમજ સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ધારી તાલુકાના કેનાલપરા વિસ્તારમાં ખેડૂત દેવસનભાઈએ ખેતરમાં વીજ શોર્ટ લાગ્યો હતો, જેના કારણે તેનું કરુણ મોત થયું છે. પરિવારને મદદરૂપ થવા પીજીવીસીએલ તરફથી પાંચ લાખની સહાયનો ચેક અપાયો છે. આ કાર્યક્રમમાં ધારાસભ્ય જેવી કાકડિયા, તાલુકા પંચાયત ચેરમેન બાબુભાઈ વાળા સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
મારા મત વિસ્તાર કેનાલપરામાં એક ખેડૂતનું દોઢ મહિના પહેલાં અકસ્માત થયું હતું, ત્યારે ટૂંકા ટૂંકા સમયમાં એમને એક લાખ રૂપિયા આપ્યા હતા અને આજની તારીખમાં ચાર લાખ રૂપિયા આપ્યા. ધારાસભ્ય શ્રી જયભાઈ કાકડિયા સાથે હતા, અમારા પીજીવીસીએલના સાહેબ સાથે હતા અને ખેડૂતને ઘરે જઈને ચાર લાખ રૂપિયાનો ચેક આજે આ વિતરણ કર્યો છે. અને અકસ્માત થયો તો અમારે પીજીવીસીએલ લાઈન ઉપર એમને બરાબર, એ બદલ પીજીવીસીએલનો અને બધાને ખૂબ ખૂબ આભાર.
આજ રોજ અમે જે દુર્ઘટના બની હતી દેવચંદભાઈ પોલરાને જે વીજ અકસ્માત નડેલ હતો, જે સંદર્ભે અમે તેમને એક લાખ રૂપિયાનો ચેક છે તે પ્રાથમિક સહાય પહેલાં ચૂકવી દીધેલ હતી. ત્યારબાદ આજરોજ અમે ચાર લાખ રૂપિયાનો ચેક માનનીય ધારાસભ્ય શ્રી જેવીભાઈ કાકડિયાના સહિત અમે તેમના ઘરે ઉપસ્થિત થઈ અને આ ચેક પીજીવીસીએલ તરફથી આપવા માટે અમે અત્રેની અત્રે એમના સ્થળ ઉપર ઉપસ્થિત થયેલ છીએ.
કેનાલપરા અને અમારે બાપાના દીકરા દેવસનભાઈને જે માથે તાર પડી અને અવસાન થયું, તેને માટે આજે જેવીભાઈ ને બાપભાઈ ને બધાય, બીસુભાઈ ને બધા આવ્યા છે, બધાય ભાઈઓ અને સાહેબે આવ્યા છે, ચાર લાખનો ચેક આપવા આવ્યા છે.
માળિયાથી જે નદીની અંદરથી જાય છે ને લાઈન ખેતરોમાંથી, ત્યાંથી લાઈન ડેડ કરી નાખી. લાઈન અહીંથી આપણે ચરખાથી લઈ અને આગળ જે ગામ આવે ને ત્યાં સુધી આખી લાઈન ઊભી થઈ ગઈ છે આપણી કમ્પ્લીટ. કેરિયા ચડતી કમ્પ્લીટ કરી નાખી. કેબલ નખાઈ જાય ને એટલે પૂરું ચાલુ થઈ જાય, ઓલી ડેડ કરી નાખ.
બરોબર, આજે આપ્યો.
પ્રતાપવાળા, Divyang News, ધારી, અમરેલી.